કેમ છો મિત્રો? ફરી સ્વાગત છે આજના આ નવા વિડીયોમાં. તો મિત્રો, આજના આ નવા વિડીયોમાં આપણે વાત કરશું ભાવનગર મહાનગરપાલિકામાં આવેલી જુનિયર ક્લાર્કની ભરતી વિશે મિત્રો. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. તો મિત્રો, ભાવનગર મહાનગરપાલિકામાં જુનિયર ક્લાર્કની સીધી ભરતી બહાર પાડવામાં આવેલી છે મિત્રો. કુલ 17 જગ્યાઓ માટે આ ભરતી બહાર પાડવામાં આવેલી છે. લાયકાતની વાત કરીએ તો કોઈપણ કોલેજ પાસ એટલે કે ગ્રેજ્યુએટ આમાં ફોર્મ ભરી શકે છે. તમારે બીએમસીની વેબસાઇટ પર જઈને ફોર્મ ભરવાનું નથી મિત્રો, તમે ઓજસ વેબસાઇટ પર જઈને આનું ફોર્મ ભરી શકો છો. પરીક્ષા પદ્ધતિની વાત કરીએ તો OMR આધારિત ફક્ત એક જ પરીક્ષા લેવામાં આવશે અને કોમ્પ્યુટર પ્રોફિશિયન્સી ટેસ્ટ પગાર ધોરણ મુજબ પરીક્ષા લેવામાં આવશે મિત્રો. પગાર ધોરણની વાત કરીએ તો પ્રથમ 5 વર્ષ માટે તમારો 24,000 ફિક્સ પગાર રહેશે, ત્યારબાદ 19,900થી તમારો પગાર શરૂ થશે મિત્રો. આગળ વાત કરીએ તો અગત્યની તારીખો વિશે વાત કરીએ તો ઓનલાઈન અરજી 19 ઓક્ટોબરથી અરજી શરૂ થઈ ગઈ છે મિત્રો, અને અરજી કરવાની છેલ્લી તારીખ 8 11મા મહિનાની 8 તારીખ છે મિત્રો. ઓનલાઈન પોસ્ટ ઓફિસમાં ફી ભરવાની છેલ્લી તારીખ 11મા મહિનાની 11 તારીખ છે મિત્રો. પરીક્ષાની તારીખ હજી જાહેર થઈ નથી મિત્રો. જાહેરાત બાદ પરીક્ષાની તારીખ જાહેર કરવામાં આવશે. આગળ વાત કરીએ તો ક્વોલિફિકેશન શું જોશે મિત્રો? માન્ય યુનિવર્સિટી એટલે કે કોઈપણ યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએટ થયેલા હોવા જોઈએ અને કોમ્પ્યુટર જાણકારી અંગેનું માન્ય સંસ્થામાંથી પ્રમાણપત્ર ધરાવતા હોવા જોઈએ મિત્રો. ગુજરાતી, હિન્દી, અંગ્રેજી ભાષાનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. શૈક્ષણિક લાયકાતની ગણતરી અરજીની છેલ્લી તારીખ એટલે કે 8 નવેમ્બર 2025ના રોજથી કરવામાં આવશે. આગળ વાત કરીએ તો વયમર્યાદા શું રહેશે મિત્રો? ઉમેદવારની અરજી કરવા માટે ઓછામાં ઓછી ઉંમર 18 વર્ષ અને વધુમાં વધુ ઉંમર 35 વર્ષ હોવી જોઈએ. 35 વર્ષથી વધારે હોવી જોઈએ નહીં મિત્રો. કેટેગરીના ઉમેદવારોને મળવાપાત્ર છૂટછાટ સાથેની ઉપલી વયમર્યાદામાં કોઈપણ સંજોગોમાં 35 વર્ષ કરતાં વધારે હશે નહીં મિત્રો. એટલે કે તમારી ઉંમર છૂટછાટ આપશે તો પણ 45 વર્ષથી વધારે તમારી ઉંમર હોવી જોઈએ નહીં. આગળ વાત કરીએ તો ઉંમરમાં છૂટછાટ વિશે મિત્રો. અનામત વર્ગના ઉમેદવારોને ભારત સરકારના નિયમ મુજબ છૂટછાટ આપવામાં આવશે મિત્રો. હવે કેટેગરીના એટલે કે કેટેગરી વય મર્યાદામાં 5 વર્ષની છૂટછાટ આપવામાં આવશે. એટલે કે અનામત વર્ગમાં પુરુષોને 5 વર્ષની અને મહિલા ઉમેદવારોને 10 વર્ષની છૂટછાટ આપવામાં આવશે. સામાન્ય વિકલાંગ પુરુષોને 5 વર્ષની અને સામાન્ય વર્ગના વિકલાંગ મહિલાઓને 10 વર્ષની છૂટછાટ આપવામાં આવશે. અનામત વર્ગના વિકલાંગ પુરુષોને 10 વર્ષની છૂટછાટ આપવામાં આવશે મિત્રો. માજી સૈનિકને સરકારશ્રીના ધારાધોરણ મુજબ છૂટછાટ આપવામાં આવશે. હવે અરજી ફી વિશે વાત કરીએ તો અનામત વર્ગના ઉમેદવારો એટલે કે એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસને 250 રૂપિયા પ્લસ પોસ્ટલ સર્વિસ ચાર્જ રહેશે. અન્ય અનામત વર્ગને 250 રૂપિયા એટલે કે 250 રૂપિયા ફીસ રહેશે.
ગુજરાતના અનામતનો લાભ મળવાપાત્ર ન હોય તેના માટે છે મિત્રો. ફીની ચૂકવણી નજીક કોમ્પ્યુટર સુવિધા ધરાવતી પોસ્ટ ઓફિસમાં ચલણ દ્વારા જ સ્વીકારવામાં આવશે. હવે પગાર ધોરણની આપણે વાત તો આગળ કરી જ લીધી છે મિત્રો. જુનિયર ક્લાર્કને પ્રતિમાસ 26,000 ફિક્સ પે લેવલ 2 સુધીનો પગાર મળવાપાત્ર રહેશે. 5 વર્ષ બાદ 19,900થી પગાર શરૂ થશે મિત્રો. પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો સૌપ્રથમ લેખિત એટલે કે OMR આધારિત પરીક્ષા આપવાની રહેશે મિત્રો. ત્યારબાદ કોમ્પ્યુટર પ્રોફિશિયન્સી ટેસ્ટ આપવાની રહેશે, જે ફક્ત ક્વોલિફાઈંગ ટેસ્ટ હશે મિત્રો. તેના પણ કોઈ પણ માર્ક્સ હશે નહીં. ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવશે. ફાઇનલ મેરિટ લિસ્ટ માત્ર લેખિત પરીક્ષાના પરિણામને આધારે થશે, એટલે કે તમે જે OMR આધારિત પદ્ધતિને આધારે જે તમે એક્ઝામ આપશો તેના આધારે જ તમારું મેરિટ ગણવામાં આવશે. કોમ્પ્યુટર આધારે લેવામાં આવેલી ટેસ્ટનું કોઈપણ મેરિટમાં સ્થાન નથી, એટલે કે મિત્રો તે ફક્ત ક્વોલિફાઈંગ કરવાનું રહેશે મિત્રો. તો મિત્રો, આની ઓફિશિયલ નોટિફિકેશનની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો તે એકવાર જોઈ લેવું મિત્રો. ફરી મળીશું નવા વીડિયો સાથે.